મિત્રો, જીપીએસસી ઓલિમ્પિક ચેનલમાં આપનું સ્વાગત છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા બે હજાર પચીસ છવ્વીસનું વાર્ષિક કેલેન્ડર જાહેરાત કરવામાં આવેલું છે. તો આમાં કહી શકાય કે કઈ કઈ તારીખે પરીક્ષા છે કે જે દસ બારની અત્યારે જે પૂરક પરીક્ષા ક્યારે છે, તેમજ બે હજાર છવ્વીસમાં પરીક્ષા ક્યારે આવશે, તો એની બધી જ તારીખો આપેલી છે. તો કહી શકાય કે ધોરણ દસથી બારની પૂરક પરીક્ષા સોળ છ બે હજાર પચીસથી છવ્વીસ છ બે હજાર પચીસ સંભવિત તારીખ છે કે આ તારીખની વચ્ચે પરીક્ષાઓ પૂર્ણ કરવામાં આવશે. તેમજ પ્રથમ પરીક્ષા ધોરણ નવથી બારના તમામ પ્રવાહ, એટલે કે સાયન્સ, કોમર્સ અને આર્ટ્સના તમામ પ્રવાહ માટે અગિયાર નવ બે હજાર પચીસથી વીસ નવ બે હજાર પચીસની વચ્ચે લેવામાં આવશે. જ્યારે દ્વિતીય પરીક્ષા નવથી બારના તમામ પ્રવાહ માટે ધોરણ તારીખ સોળ એક બે હજાર છવ્વીસથી ચોવીસ એક બે હજાર છવ્વીસ સુધી લેવામાં આવશે. તેમજ ધોરણ નવ માટેની પ્રખરતા શોધ કસોટી અઠ્યાવીસ એક બે હજાર છવ્વીસના રોજ લેવામાં આવશે. તેમજ ધોરણ દસ અને બારની જે બોર્ડની પરીક્ષા છે એ બે હજાર છવ્વીસમાં, એટલે કે જે સૈદ્ધાંતિક પરીક્ષા છે એ બોર્ડ પહેલાં આપણે જે થિયરીની પ્રેક્ટિકલ પરીક્ષા આવે તે અગિયાર બાર સાયન્સમાં, તે ત્રીસ એક બે હજાર છવ્વીસથી ત્રણ બે બે હજાર છવ્વીસ સુધી લેવાની રહેશે. એ દરેક સ્કૂલે પોતે આયોજન કરવાનું રહેશે. તેમજ પ્રાયોગિક પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પાંચ બે બે હજાર છવ્વીસથી તેર બે બે હજાર છવ્વીસ સુધી લેવાની રહેશે. તેમજ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા છવ્વીસ બે બે હજાર છવ્વીસથી સોળ ત્રણ બે હજાર છવ્વીસ સુધી એનું આયોજન કરવાનું રહેશે. તેમજ શાળાકીય વાર્ષિક પરીક્ષા જે ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થી માટે નવ ચાર બે હજાર છવ્વીસથી વીસ ચાર બે હજાર છવ્વીસ સુધીનું આયોજન કરવામાં આવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈ લેજો. તેમજ દિવાળી વેકેશનની તારીખ પણ તમને આપેલી છે, સોળ દસ બે હજાર પચીસથી પાંચ અગિયાર બે હજાર પચીસ, બરાબર દિવાળી વેકેશન પડશે. જ્યારે ઉનાળુ વેકેશન ચાર પાંચ બે હજાર છવ્વીસથી સાત છ બે હજાર છવ્વીસ સુધી રહેશે. તેમજ નવું શૈક્ષણિક સત્ર આઠ છ બે હજાર છવ્વીસથી તેની શરૂઆત કરવામાં આવશે, બરાબર. તો રજાનું લિસ્ટ પણ આપેલું છે કે દિવાળી વેકેશન એકવીસ દિવસ, ઉનાળુ વેકેશન પાંત્રીસ દિવસ, જાહેર રજા પંદર, સ્થાનિક રજા નવ, એટલે ટોટલ એંસી રજાઓની જાહેરાત કરવામાં આવેલી છે. તેમજ સત્તાવાર કાર્ય દિવસો પણ આપેલા છે.